લે, ઘેર બેઠું બેઠું કંટાળો આવું કરું? લા હાટુન ફોન કરે છે એ સરખું ફરવાનું બન્યું. અમે ઓટો મારતા એ બોનો બોનો. હલો હાડુ, તમે તો યાર અમાર સાઈડ આવતા નહીં, ઓટો નહીં મારતા. હું યાર થોડા દાડામાં આવો, અમે તમારા સાઈડ આવીએ ઈ કરતા. અમે ફોન કરીએ એટલે તમે રોડ ઉપર આવી જજો હો. હા હેડો, અમે અમારા કુટુંબના બધા આવીએ છીએ. હા હેડો. એ પેલા શેખભાઈ બધા જઈએ રિક્ષા કરી. જરા પેલા શેખભાઈ બધા જઈએ અમે. પેલા રમણભાઈ નહીં જાઉં, પછી વાર બોલાઈ જઈએ. મારા તો ભાડું ભાડું બોના બોના અમારે તો ઈ કઈ અમે બે હાટું ભેગા થઈ જવું. એ આ રમણભાઈ તો હુઈ રહ્યા. રમણભાઈ, એ રમણભાઈ,
લે હું સહી યાર, હું યાર સમકાવો તો ઊંઘવાય નહીં દેતા.
આ હું કહું એક જગ્યાએ આબુ ફરવા જઈએ આપણે.
શું કર?
આ પેલું મંદિર નહીં, પેલું ગોગ મહારાજનું ભોખરો સાઈડ, ઈ જઈએ ફરવા.
ઓહો ઓહો, ભાડું
ભાડું આપજો તમે તો ચાલશે.
મારા પાસે વધારે નહીં, પચાસ રૂપિયા જ છે ખાલી.
હેડો.
તમે કરા છો અડધું ભાડું?
ના તો એટલા જ રિક્ષા લે. જો હું તમે સાધુભાઈ ને ત્રણ જણા જઈએ,
મને તો ઊંઘ ઊંઘ હારી આવી મસ્ત.
કડવો ભાઈ ઘેર હોય ને તોય લઈ જઈએ.
કળવા પણ લઈ જઈએ, પણ એ તો ચોક જવાનું કહેતા હતા.
એવું હતું
ઓહો,
તો આપણે ત્રણ જણા જઈએ.
હા હેડો તાન.
હેડો, સાધુભાઈ બોલાવા જઈએ.
હા હા, સાધુભાઈને જી બોલાવા.
હેડો. જો કયા ભૂંડ પઠમ રેકી જો કે આ અટકાવ થોપ અટકાવ.
તો પેલા ઊંઘ્યા છે તો કે. હા સાધાભાઈ,
શેઠાભાઈ, એ શેઠાભાઈ,
તારે કેમ ઊંઘ્યા છો?
હું કહેતો તો તમને ફરવા આપું, ફરવા આપું ફરવા.
અરે આબા નહીં ફરવા
ઓ આબુ.
અરે ભોખરામ કોઈ છે પર મહારાજ ગોગ મહારાજ નું મંદિર
હા,
ઈ આબુ છે.
ઈકલ આપુ.
ઓ આબુ.
હેડો તાન, તૈયાર થઈ જાઓ.
પણ હું કઉ છું
લેડો, હું ઠેલો પેક જ કરીને મેક્યો. આપણે દર રવિવારે ફરવા જઈએ.
આ ભાડું છે કે
ઓહો,
આ આ આજ તો રવિવાર હે યાર,
તાન
આજ તો યાર બુધવાર થયો.
એ મને કોઈ ખબર નહીં તાને તો હું અમે હું ઠેલો પેક કરીને જ મેકું. હું બૂટ પેલું આખો
જલ્દી ના
ના હે
નહીં તો કઈ નો બેઠો તો.
ઓ મને કેવું
ઠોકી લુગડો બુગડો પેલો લેતા હું ઈ ઊભા થઈ જાઓ, લેતા હોય બીજું કોઈ
લ્યો, લેતા આવતાનું લુગડો ઠેલો લાવ.
તાણ જલ્દી આવો.
નહીં.
અમે ઓય બે એ ટીકડા બેજો.
આ તો હા યાર મૂર્ખા જેવાય, મૂર્ખું એક નંબરનું આવશી.
હા કે મોણા જ છે. બેહો તાણ, આપણે આવશી તાણ.
જલ્દી જવું, બધું મેકી દીધું મોય ભરી પોની લુગડો લુગડો લેવું પડે. આ તો વાટમાં નાવું બાવું હોય તો તાપ ચો લાગશે એમ.
લેડો આમ જઉં, પેલા વાત જોઈ રહ્યા છીએ. રમણભાઈ
હા જોવા કે આ ઊંઘી ગયા.
હું લારી
ઉભા ઉભા હું કહું લે પકડો.
ના આ સાઈડ કરો યાર.
ઉઠ્યું યાર.
રમણભાઈ ને ફોન નાખો. અલે રમણ, અલે રમણ, અલે રમણ ડોહા ખબર
આવો આ ઓને ના છે. મેલો બે આજે બધા મેલો. આમ જો હોય હોય જનરેટર ચાલુ થઈ ગયું.
હું તું મરી ગયા
યાર, જોજો યાર, મારો છોકરો પથાર ફેવરી દીધો તમે.
આ કઈ નાખે જનરેટર ચાલુ છે.
જનરેટર.
રોકી યાર,
ઈ આમાં પાઘડી એ છૂટી જવો યાર.
હું બધું લઈને આવ્યો,
બધું લઈને આયા તમે.
હું બધું લઈને આવ્યો, હું બધું
હેડો જલ્દી, મોડું થાય યાર.
અને યાર આ બસો બસો ઉભો નહીં કરવાનો.
લાવ્યો ડીજે બીજે.
એ કૂતરો અંશી નહીં
હા, કૂતરો ઊંઘવા માટે જ
કૂતરો
તાન
લાવ્યો.
વાત કહું સાહેબ, વાત કહું, ઓમાં વાત કહું યાર, અમાર કોમ છે
તમે તો યાર બહુ ડોન કરવાનું. એ હેડો જલ્દી, મોડું થાય.
હું ડીજે લાવ્યો
યાર, વાત કરવી થોડી
લે હાલો, આપણે મોડું થાય.
બસ બસ, હેડો જલ્દી યાર, હેડો જલ્દી, રોડ પર જઈ રિક્ષામાં બેસવાનું હે.
યાર. જબ્બર હેડો. તમે રિક્ષા કરી હોત તો સારું હતું.
હેડો જલ્દી.
પૈસા
પચાસ પચાસ ભાડું આવી દોત.
ના એ જવા તું પચાસ રૂપિયા પૈસા થાય
કેટલા લેવું તાર?
કેટલા લી?
કેટલા?
સો બસો રૂપિયા થાય ભાડું. હેડો જલ્દી,
ઓ તારી, આપણને તો કાળુભાઈ ભાડું આવી દે.
હા,
આપણે તો ખાલી એમને જવાનું,
આપણે સૂટી પરવાનું.
હેડો યાર,
આપણે છૂટી પડશો. આયા આયા
આ આયા આયા.
હેડો જલ્દી.
હા આયા. એટલે કેટલી વાર યાર, અમે ના આવો તો સારું હતું.
કેટલી વાર હોય યાર.
જતા રહો પાછા તે
અમે આટલું એડી લાઈન પાછું જવાનું યાર.
ઓય કણ બે છે મન
બે. હા, રિક્ષા બિક્ષા આવશે.
કોઈ બે હતા તાણી યાર. હા
રિક્ષા ચાલ આવશે શીખે. રિક્ષા, આ રિક્ષા, રિક્ષા
અલા રિક્ષા લે, રિક્ષા ભાઈ ઉભા રહો.
રિક્ષા. ઉભા રહો, ઉભા રહો.
ઊભા રહો, ઊભા રહો, હેડો જલ્દી. આપણે શેફર જવું હે.
આ ખેડૂત બહાર મેકી દઉં.
જા દે, હેડો તાર જા દો. હવ
આવો આવો
ચાલો.
પશુ તો ગાડી લે તો આ મારા ફોન આવ્યો.
હો બોલો જલ્દી
હું કોઈ
હા બોલો, કેટલા એમ અમે આબા થઈ ગયા. આપણે તમે પેલા રોડ ઉપર આવી જો. હા હેડો, આવી જો તમે. એ હાર, જલ્દી આવજો તમે તો આવી જાઓ.
જલ્દી આવો કે
હા હેડો, અમે આયા
ઓ
હારડો.
કન આબા થઈ આવીએ. હમણાં છોકરા જોજે રૂ પર જઈને જો આયા તાર માવાની ચોકણ આયા
આવતા હતા કાકા.
ચોકણ હું તાણે રે. હાલ ફોન કરું બરે બે ઘણી વાર આવતા હશે. બેસ.
ત્યાંથી ઉભો જોઈએ પેલા. આ એ રે રિક્ષા ને.
આપણા તો ભાવ
આ તો કા હાથું, આ હાથું પાડીને ગોડા થઈ ગયા છે.
આપણો તો ભાવે પૂછતા નહીં. આપણું આપણું આવજો પાણી.
કશું આપણે ફોન બી આપણે તો.
ઓહો, બાપુ બાપુ.
આડુ.
તારે આડું ના તો માહો થોય. સાચી મને થાપ ચમ મેલી લે, થાપ ચમ મેલી. હા ગોણા, હેડો બાપુ જલ્દી.
આ
આવો આવો, આ તુજો તમારા હાથું તો અમારા હંગાત નહીં ને ભાવે પૂછતા નહીં.
હેડો પાણી પીવા.
તો ભાઈ આગળ ભોણા ઘેર મોકલી દઉં તાર.
હારું બા.
ના, તમે ક્યાં જતા રહો ચાલશે, પણ અમાર ભોણો ઘેર નહીં જાય હો.
હા, નહીં ઘેર ઈ છે ઘેર.
ના, હેડો જલ્દી, અમાર ભોણો ઘેર ના જાય.
લો તા.
ઓય હેડો.
લે આનો તા.
હેડો.